મદદનીશ પુરવઠા નિયામક નીલાબેન શાહ અને મણિનગર ઝોનલ ઓફિસર મહેશભાઈ ઠાકુર તેમજ પુરવઠા વિભાગની ટીમે આ શતાયુ નજીક પહોંચેલ વ્યાસ અનંતરાયને તેમના ઘરે જઈને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ અમદાવાદ શહેર વતી બારકોડ રેશન કાર્ડ હાથોહાથ સોંપ્યું. ખાનગી શાળાના નિવૃત્ત શિક્ષક રહી ચૂકેલા અને એકાંકી જીવન વ્યતીત કરતા વ્યાસ અનંતરાય નાદુરુસ્ત બનતા વિસ્તારના અગ્રણી સામાજિક કાર્યકરો, હોદ્દેદારો મણિનગરની પુરવઠા ઝોનલ કચેરીનો સંપર્ક કરી તેમની પરિસ્થિતિથી ઝોનલ અધિકારીને અવગત કરાયા. પુરવઠા કચેરીએ અગ્રતા આપીને તેમની પાસેથી પુરાવાઓ એકત્રિત કરી ત્વરિત નવું બારકોડ રેશન કાર્ડ બનાવી ટીમ દ્વારા તેમના ઘરે આવીને સોંપતા તેઓ ભાવ વિભોર બન્યા હતા અને પુરવઠા વિભાગની ટીમ તેમજ સ્થાનિક કાર્યકરોની મદદરૂપ થવાની ભાવનાઓને બિરદાવી હતી. રાજ્ય સરકારના પુરવઠા વિભાગની મણિનગર ઝોનલ કચેરીએ માનવીય સંવેદના દર્શાવતા આ અભિગમ અને સરકાર આપના દ્વારા સૂત્રને વાસ્તવમાં ચરિતાર્થ થતું જોઈને પુરવઠા વિભાગની આ કામગીરીને બિરદાવી.
બસ, અમને જાણવા મળ્યું હતું ત્યારે વયોવૃદ્ધ અરજદારોને આવી પરિસ્થિતિ છે, તો અમે અહીંયા નિયમ અનુસાર રેશન કાર્ડ માટેની જે પ્રોસેસ હોય એ પ્રોસેસ ફોલો કરી અને એમના ડોક્યુમેન્ટ્સ કલેક્ટ કરીને અત્યારે નવું રેશન બારકોડ કાર્ડ કાઢી આપેલું છે.
સતાયુ નજીક પહોંચી આવેલા છે અને નિવૃત્ત શિક્ષક છે, સામાન્ય જીવન વ્યતીત કરે છે, એકાંકી જીવન છે અને એમને આ રેશન કાર્ડ મળ્યું છે.
હા, સત્તર.
શું કહેશો, એમના ચહેરા ઉપર રેશન કાર્ડ આપતા કેવો ભાવ વ્યક્ત થયો હતો?
બસ, અમને પણ ઘણો આનંદ થયો કે અમે આવા સતાયુ નજીક પહોંચેલા વયોવૃદ્ધ સિનિયર સિટીઝન છે તેમને અમે આવો અમારો જે સરકારની યોજનાનો લાભ આપી શકીએ છીએ અને એ અમારા થકી થયું એનો અમને ઘણો આનંદ છે.
અનંતરાય મયાશંકર વ્યાસ.
પહેલી વાર રેશન કાર્ડ મળ્યું છે, કેવું લાગી રહ્યું છે?
મને પહેલી વાર રેશન કાર્ડ મળ્યું છે. ખરેખર ખૂબ ખૂબ આનંદ થયો છે, કારણ કે એ રેશન કાર્ડનો ઉપયોગ
તમે સરકારી સેવાઓમાં કરી શકશો.
સરકારી સેવામાં હું કરવાનો છું અને જે લોકોએ મારા માટે આ કામ કર્યું છે એ બધાનો પણ ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ.
અમદાવાદ શહેરના પુરવઠા અધિકારી શ્રી સ્વયં એમની ટીમ સાથે તમારા ઘરે આવ્યા છે રેશન કાર્ડ આપવા માટે, શું કહેશો એમના માટે?
પોણા છ વાગે મેયર સાહેબ ને એ લોકો આવે.
ઓ
બે આપણા ઉમેદવારો પણ આવે.
અત્યારે
લોકસભાના બે ઉમેદવારો પણ
ખરું જોતાં કેટલીક વ્યક્તિઓ છે કોઈ કોઈનું કામ કરતા નથી, ત્યારે આ પુરવઠા અધિકારી જાતે
સાડા પાંચ સાડા પોણા છ પીએમ સાહેબ સાડા પાંચે બધા આવી.
મારી ઉંમર
સતાયુ પહોંચવા આવ્યા છો.
અને બીજી પરિસ્થિતિ જોતા પોતે રૂબરૂમાં આવ્યા છે, માટે એમનો પણ ખૂબ ખૂબ આભાર.
સરસ. અંગે
આજ બતાવે છે સંવેદનશીલ સરકાર, અને સરકાર સામાન્ય માણસ પણ આજે વ્યાસકાકાની ઉંમર તો સત્તાણું અઠ્ઠાણું વર્ષ છે, નિવૃત્ત શિક્ષક છે પોતે અને મારા મત વિસ્તારમાં રહે છે. એમને જ્યારે રેશન કાર્ડની જરૂર પડી ત્યારે મેં એમની પાસેના જરૂરિયાત કાગળિયા અમારા ત્યાંના સામાજિક આગેવાન હર્ષદભાઈને આપ્યા અને એમણે અન્ન અને પુરવઠા વિભાગના અધિકારીની સાથે વાત કરી અને ઝડપથી એમનું કાર્ડ, બારકોડ રેશન કાર્ડ મળે એ પ્રકારની વ્યવસ્થા કરી. અને આજે આનંદ છે મને એ વાતનો કે અધિકારીની સાથે અમે આજે ન્યૂ રનબાગ સોસાયટી હાટકેશ્વર પાસે મારા મત વિસ્તારમાં આવેલી છે, ત્યાં વ્યાસ અનંતરાયજીને મળવા આવ્યા, એમના ખબર અંતર પૂછ્યા અને એમને આ બારકોડ રેશન કાર્ડ આપ્યું.